સુરતમાં બેંક ખાતું ખોલાવીને રૂપિયા કમાવાનો નવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, જેને પોલીસ દ્વારા ખુલ્લો પાડવામાં આવ્યો છે. શહેરના લોકોને લોભામણી લાલચ આપી સાયબર માફિયાઓ આખું કૌભાંડ ચલાવતા હતા. બનાવટી ફર્મ અને બનાવટી કરારોના આધારે કરંટ બેંક એકાઉન્ટ ખોલાવી તેની ઇન્સ્ટન્ટ કીટો રાજસ્થાન પહોંચાડતા બે ઈસમોને સુરતની કાપોદ્રા પોલીસે કારમાંથી ઝડપી પાડ્યા છે. આ કીટો દ્વારા સાયબર ક્રાઇમના ગેરકાયદેસર મેપિંગ એપના ગુના આચરાતા હતા. Repeat all repeat. સુરતમાંથી બેંક ખાતું ખોલાવીને રૂપિયા કમાવાનો નવો ટ્રેન્ડ ચાલુ થયો હોય, જેને પોલીસ દ્વારા ખુલ્લો પાડવામાં આવ્યો છે. શહેરના લોકોને લોભામણી લાલચ આપી સાયબર માફિયાઓ આખું કૌભાંડ ચલાવતા હતા. બનાવટી ફર્મ અને બનાવટી કરારોના આધારે કરંટ બેંક એકાઉન્ટ ખોલાવી તેની ઇન્સ્ટન્ટ કીટો રાજસ્થાન પહોંચાડતા બે ઈસમોને સુરતની કાપોદ્રા પોલીસે ઝડપી પાડ્યા છે. આ કીટો દ્વારા સાયબર ક્રાઇમના ગેરકાયદેસર ગેમિંગ એપના ગુના આચરવામાં આવતા હતા. હાલ આ આખા કૌભાંડનો રેલો દુબઈ સુધી પહોંચતો હોવાની આશંકાના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સુરત શહેરમાં યુવાનો અત્યારે સાયબર ક્રાઇમ તરફ વળ્યા હોય તેમ છેલ્લા ઘણા સમયથી શહેરમાં બેંક એકાઉન્ટની ઇન્સ્ટન્ટ કીટ મેળવી કમિશનની લાલચ આપી ઠગાઈ કરવાની ઘટનાઓ વધી રહી છે. ત્યારે કાપોદ્રા પોલીસે કાપોદ્રા વિસ્તારમાંથી બે ઈસમોની ધરપકડ કરી છે. આ બંને ઈસમો લોકોને કમિશનની લાલચ આપી બેંકમાં એકાઉન્ટ ખોલાવી તે બેંકના તમામ ડોક્યુમેન્ટ અને સિમ કાર્ડ અન્ય રાજ્યોમાં મોકલી આપતા હતા. હાલ તો પોલીસે આરોપીઓ પાસેથી અલગ અલગ બેંકના એકાઉન્ટની કીટ, સિમ કાર્ડ સહિત સત્તર પોઈન્ટ અઠ્યાવીસ લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
કાપોદ્રા ચાર રસ્તા પાસે આવેલ મંગલદીપ કોમ્પ્લેક્સમાં પાસે એક સ્કોર્પિયો ગાડી ઊભેલ, જે ગાડીમાં બેઠેલ બે ઈસમોની પૂછપરછ કરતા અને આ બે ઈસમો જેઓના નામ અવનીત ઠુમ્મર તેમજ આયુષ વસોયાનાઓ જણાવેલ, આ બંને ઈસમો તેઓના મળતિયાઓ દ્વારા અલગ અલગ વ્યક્તિઓના પાન કાર્ડ તેમજ આધાર કાર્ડનો ઉપયોગ કરી અલગ અલગ બેન્કોમાં કરંટ તથા સેવિંગ્સ એકાઉન્ટો ખોલાવી અને આ એકાઉન્ટો સાયબર ફ્રોડ તેમજ ગેમિંગ માટે ભાડે આપી અને પોતે કમિશન મેળવતા હોય.
આ અંગે એસીપી વિપુલ પટેલે જણાવ્યું હતું કે સાયબર ક્રાઇમના અલગ અલગ કેસ શહેરમાં નોંધવામાં આવતા હોય છે, પરંતુ તમામમાં એક પ્રકારની મોડસ ઓપરેન્ડી સામે આવી હતી. આરોપીઓ અલગ અલગ ગેંગ બનાવી અને જરૂરિયાતમંદ લોકોને રૂપિયાની લાલચ આપી અલગ અલગ બેંકમાં અકાઉન્ટ ખોલાવીને સિમ કાર્ડ ખરીદતા હતા. આ સિમ કાર્ડ તેઓ અલગ અલગ રાજ્યોમાં મોકલી દેતા હતા. ત્યાંથી ઇન્ટરનેટના માધ્યમથી દેશના અલગ અલગ ભાગમાં સાયબર ફ્રોડની ઘટનાને અંજામ આપતા હતા અને લોકોના પૈસા આ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવતા હતા. ત્યારે કાપોદ્રા પોલીસ મથકની ટીમને બાતમી મળી હતી કે કાપોદ્રા ચાર રસ્તા પાસે આવેલ મંગલદીપ કોમ્પ્લેક્સ પાસેથી બે ઈસમોને ઝડપી પાડ્યા છે.
પોલીસે અવનીત ઠુમ્મર અને આયુષ વસોયાની ધરપકડ કરી છે. પકડાયેલા બંને ઈસમો તેમના માણસો સાથે મળી અલગ અલગ લોકોને લોભામણી લાલચ આપી તેઓના નામે પેઢી અને ફર્મ બનાવી તે કંપનીનો ખોટો બનાવટી કરાર ઊભો કરતા અને તેના નામે ખોટા સિક્કા બનાવડાવતા હતા. આ સાથે જ સુરત શહેરના અલગ અલગ વિસ્તારની બેંકોમાં અલગ અલગ કરંટ અકાઉન્ટ ખોલાવતા હતા અને એકાઉન્ટ કમિશન પર વાપરવા માટે બેંકના તમામ ડોક્યુમેન્ટની ઇન્સ્ટન્ટ કીટ મેળવી લેતા હતા. બાદમાં આ કીટ રાજસ્થાન અને જયપુર મોકલી આપતા હતા, જ્યાં તેમના સાગરીતો ઇન્ટરનેટના માધ્યમથી સાયબર ક્રાઇમના ગેરકાયદેસર ગેમિંગ એપના ગુના આચરતા અને ઠગાઈની પ્રવૃત્તિ કરતા હતા.
અને આ એકાઉન્ટોનો આવી રીતના ગેર ગેરઉપયોગ કરતા હોય, જે અનુસંધાને તેઓની પ્રાથમિક પૂછપરછ કરતા આ એકાઉન્ટો તેઓ ભારતમાં તથા ગુજરાત રાજ્યની બહારના અન્ય રાજ્યોમાં અન્ય વ્યક્તિઓને ભાડે આપતા હતા અને તેઓ આ પેટે કમિશન મેળવતા હતા. તેઓની પૂછપરછ કરતા અને તેઓની અંગઝડતી કરતા
પકડાયેલા આરોપીઓ પાસેથી પોલીસે અલગ અલગ સિમ કાર્ડ, અલગ અલગ વ્યક્તિના બેંક એકાઉન્ટની ચેકબુક તથા passbook, PAN card, Aadhaar card, U P I barcode scanner, આઠ જેટલી bank account kit, rubber stamp, બનાવટી ફર્મ, બનાવટી કરાર, કેશ કાઉન્ટર મશીન અને કાર સહિત સત્તર પોઈન્ટ અઠ્યાવીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. પકડાયેલા આરોપીઓની મોડસ ઓપરેન્ડી વિશે પોલીસે જણાવ્યું હતું કે સાયબર ક્રિમિનલ દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી ટેલિગ્રામ દ્વારા ખોટી ઓળખ તથા લોકોના નામવાળી બનાવટી ફર્મ અને પેઢી ઊભી કરી અલગ અલગ પ્રકારની વધુ રૂપિયા કમાવવાની લાલચ આપી ઠગાઈ આચરતા હતા. આ ઉપરાંત સુરત શહેરમાંથી અલગ અલગ લોકો પાસેથી કમિશન પર બેંક એકાઉન્ટ લઈ તેમાં ઠગાઈના રૂપિયા ટ્રાન્સફર કરાવતા હતા. હાલ તો પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી આખા કૌભાંડનો રેલો દુબઈ સુધી પહોંચતો હોવાની આશંકાના આધારે વધુ તપાસ હાથ ધરી છે.
ગાડીમાંથી ઘણા બધા પ્રમાણની અંદર અલગ અલગ કંપનીના મોબાઈલના સિમ કાર્ડ, અલગ અલગ વ્યક્તિઓના બેંક એકાઉન્ટની ચેકબુક તથા passbook, PAN card, Aadhaar card, U P I barcode scanner, cash deposit કરેલી સ્લીપો, બનાવટી ફોર્મ તથા પેઢી કરારો અને કેશ કાઉન્ટર મશીન મળી કુલ કિંમત રૂપિયા સત્તર લાખ અઠ્યાવીસ હજાર જેટલાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ ગુણ આ હકીકતના આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ ત્રણસો અઢાર ચાર, ત્રણસો ત્રેસઠ બે વગેરે મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ second point Shri M R Solanki, Kapodra police સ્ટેશનનાઓ કરી રહેલ છે.
Bureau report, S twenty four news, Surat.